મુહરમ પર્વ નિમિત્તે સંતરામપુર નગરમાં ઇમામ હુસૈન અને હસન રદીઅલ્લાહુ તઆલા હુનહુની યાદમાં સતત દસ દિવસ સુધી ધાર્મિક કાર્યક્રમનું આયોજન મસ્જિદોમાં કરાયું. મુહરમ પર્વ નિમિત્તે સંતરામપુર નગરની તમામ મસ્જિદોમાં મુસ્લિમ સમાજ દ્વારા વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે મસ્જિદોના પેશ ઇમામો દ્વારા ઇસ્લામિક કેલેન્ડર મુજબ પ્રથમ ચાંદથી દસમા ચાંદ સુધી રોજ ઇમામ હુસૈન રદીઅલ્લાહુ તઆલા હનહુ તથા તેમના પરિવારે કરેલી કુરબાની, તેમનો જીવંત ઇતિહાસ તથા કરબલાના સંદેશ ઉપર આધારિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રવચનોમાં મુસ્લિમ સમાજના વડીલો, આગેવાનો, યુવાનો તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ઇમામ હુસૈન તથા હસન રદી અલ્લાહુ તઆલા હુનહુના જીવન પરથી પ્રેરણા મેળવેલ હતી. કાર્યક્રમ અંતે મુસ્લિમ સમાજના યુવાનો, આગેવાનો, વિવિધ ગ્રુપો દ્વારા ન્યાઝ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન શાંતિપૂર્ણ અને ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું હતું.
करने की तौफीक अता फरमाए। परवरदिगार आलम से दुआ है कि हम सब का आना और यहाँ बैठना अपनी बारगाह में कबूल अता फरमाए। इमाम हुसैन के सदक़े में रब्ब करीम जिन हज़रात ने दस दिन से अब तक ज़िक्र हुसैन को सुना है, अल्लाह ज़िक्र हुसैन फरमाए और दुन्यवी दौलत से मालामाल फरमाए। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।
अर्ज़ करते।